ગુફતગુ થોડીક ક્ષણો તમારી સાથેમાં આ વખતે એક એવી વાત કરવા આવી રહી છું કે જે વ્યક્તિ બીજા વ્યક્તિના સપના પૂરા કરવામાં મદદ કરે છે. આપણી સાથે છે Jaimil. આપ એકચ્યુઅલી શું કરો છો?
મેં એટલે અત્યારે તો હું જીએલએસમાં પ્રોફેસર છું.
યસ,
જીએલએસ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં છોકરાઓને ફેશન, ડ્રામા બધું શીખવાડી રહ્યા છીએ અત્યારે તો. એની પહેલાં રેડિયોમાં કામ કર્યું 6 વર્ષ જેટલું. પણ અત્યારે એક સરસ વર્કશોપ ચાલી રહી છે પ્રોસેસ, અને આજે એનો છેલ્લો દિવસ હતો અને એમાં અમે એક શો કર્યો જેનું નામ હતું બાથરૂમ સ્ટોરીઝ. કેવો લાગ્યો?
અદ્ભુત. અને એટલે કહું છું ને એક, અને તમે ફેશન શો પણ એ જે means above 40,
Yes, about 62.
my God, about 62. એટલે એ લોકોના પણ એક સપના હોય છે જે પૂરા કરવામાં તમે મદદ કરો છો. આજે પ્રોસેસ એટલે મળી એવી રીતે ઘણા વખતથી પ્રોસેસ 3 જે આપ જોઈ રહ્યા છો, એમાં આજે ફેસીસ જોઈ રહ્યા છો ને, એમાં પણ અલગ અલગ ભાવ છે. તો દરેક પાર્ટિસિપેટના જે અંદરની વ્યથા હતી એને તમે બહાર લાયા છો કથા રૂપે, અને અદ્ભુત રીતે એ લોકોને તમે ડાયરેક્ટ કર્યું છે અને સ્ટોરી લખી છે, અદ્ભુત.
Thank you so much.
તો આવી રીતના એક વિચાર કેવી રીતે આવ્યો કે આવી રીતના બધાની જોડે તમે એક અબાઉ મીન્સ તમારા કામથી it's a different for own work છે, આ ઓન વર્ક છે, તો આવો એકદમ
એટલે of course. સો વિચાર એવી રીતે આવ્યો કે વર્કશોપ એક ફિક્સ ટાઈમની હોય અને લોકો અઠવાડિયા આવે, 10 દિવસ માટે આવે, મહિના માટે આવે, પણ પછી એ વર્કશોપ પતી કેવી રીતે કે તમે લોકોને સર્ટિફિકેટ આપો ને જતા રહ્યા. તો એમાં ઘણા બધા લોકો વર્કશોપ એટલે જોઈન કરતા હોય છે કે એમને કંઈક નવું શીખવું છે. ઘણા લોકોને ખરેખરમાં એક્ટર બનવું હોય છે, પણ ઘણા લોકોને એક નવો એક્સપિરિયન્સ જોઈતો હોય છે. કેવું કહેવાય, કેમ કે થિયેટરની વર્કશોપ કરવા તમે આવ્યા હો ને એ પછી પણ તમે પોતાની વાત ના કહી શકો લોકો સુધી, તો એ કેવું કહેવાય. એટલે એ વિચારીને સ્પેશિયલી પ્રોસેસ 3.0ની થીમ જ રાખી હતી કે ઇનસાઇડ આઉટ, કે તમારી પાસે પણ હશે, મારી પાસે પણ હશે કે એવી વાતો જે અત્યાર સુધી કીધી નથી, કદાચ બાથરૂમમાં જઈને રડી કાઢતા હશો, લોકો સામે વાત કરતા હશો, એ ડર હોય, એ વ્યથા હોય, એ પ્રેમ હોય, પણ એ બધું જ ખાલી અરીસા સામે કહી રહ્યા છે.
રડી કાઢવા છે.
તો અમે એ બધી વસ્તુઓને બહાર લાવ્યા. પહેલાં તો 6 દિવસ સુધી અલગ અલગ ગેમ્સ રમાડી, અલગ અલગ એક્સરસાઇઝ કરી, બહુ જ ઇનડાયરેક્ટ વે પકડી પકડી પકડીને એમની અંદરની એ ઇનસાઇડને અમે બહાર લાવ્યા. અને આવી ત્રીજા ચોથા દિવસે તો બધી વાર્તાઓ બહાર આવી ગઈ. અને અમારી પાસે બધી જ વાર્તાઓના ટાઇટલ, જેમ કે આ તમે જે સુંદર આ પોસ્ટર્સ જોઈ રહ્યા છો, એ બધી જ વાર્તાઓ મેં તો લખી, પણ આ બધા જ વ્યક્તિઓએ આ વાર્તાઓ જીવી છે.
કોઈને સોસાયટી પર ગુસ્સો હતો, કોઈને ડર હતો, કોઈ પોતાના મા બાપને કેટલો પ્રેમ કરે છે એ કહેવું હતું.
પોતાનું. પણ મેઇન વસ્તુ એ તો હતી આ બધું તમે, પણ એની જોડે તમે પોતાની જાતને કનેક્ટ કરી એટલા માટે આ પ્રોસેસ 3 થઈ છે.
સો
તો પ્રોસેસ 1 ને 2ની સ્ટોરી શું હતી?
પ્રોસેસ 1 ને 2 બહુ જ અલગ પ્રકારના હતા, એ બોડી મુવમેન્ટ ઉપર હતા. અને પ્રોસેસ 1માં અમારી પાસે આખું એક યુથનું ગેંગ આવી હતી, એટલે એક જેટલા પણ લોકો આવ્યા હતા બધા બહુ જ કોલેજમાં ભણતા અને બધા 20-22 વર્ષના લોકો આવ્યા હતા. અને જ્યારે વાત કરી અમે લોકો સાથે તો એક નવો પ્રકારનો ટોપિક આવ્યો હતો અને એ હતો બિંજ વોચ. અને જ્યારે પ્રોસેસ 1 થયું ત્યારે બિંજ વોચિંગ અતિશય ટ્રેન્ડમાં હતું. લોકો રાત્રે મિર્ઝાપુર હોય કે એ કોરોના પછીનો સમય હતો, એટલે ઓફકોર્સ બધા આખી આખી રાત જાગી જાગીને બધા લોકો ઓટીટી જોતા હતા.
ગમે કાકા,
તો એ જ વિચારીને અમે એક આખું પરફોર્મન્સ રેડી કર્યું હતું જેનું નામ બિંજ વોચ હતું. અને આખું પરફોર્મન્સ ફ્લેશ લાઇટ ઉપર, એટલે મોબાઈલની ફ્લેશ લાઇટ ઉપર કોઈ પણ લાઇટ યુઝ કર્યા વગર એ પરફોર્મ કર્યું હતું.
વાવ, ક્યા બાત હે.
કે અને સવારે એ બધા જ વ્યક્તિઓ જે લોકો આખી રાત જાગીને ઓટીટી સિરીઝ જોઈ છે કે પિક્ચર જોયા છે, એ લોકો સવારે ઓફિસ, સ્કૂલ, કોલેજ કેવી રીતે જાય છે, કઈ હાલતમાં જાય છે, અને consumption of negativity, consumption of over consumption of this OTT પ્લેટફોર્મની અસર કઈ કઈ હદ સુધી જઈ શકે છે, એની આખી વાત અમે એનામાં કરી હતી.
કંઈ પણ કેવી રીતે,
પ્રોસેસ 2માં અમે ગુફાની વાત કરી હતી કે અત્યારનું આપણે જે જીવન છે અને એને કમ્પેર કર્યું તો અમે કે અત્યારનું આપણે જે જીવન છે અને એને કમ્પેર કર્યું તો અમે લોકોએ ગુફા સાથે, આદિવાસીઓ જે રહેતા હતા, અને એક આખો કોન્ટ્રાડિક્શન અમે દેખાડ્યો હતો.
ક્યા બાત હે,
અને પ્રોસેસ 3 તો બહુ જ અલગ હતી.
અદ્ભુત હતું, એ અદ્ભુત લાગે. શું વિચાર છે પ્રોસેસ 4 માટે? કારણ કે કંઈક એવું અત્યારે 3ના જોતા, સબ્જેક્ટ જોતા એવું લાગ્યું કે પ્રોસેસ 4 પણ કંઈક
તમે બોલો શું કરીએ?
જિંદગી.
તો જિંદગી રાખીએ આપણે પ્રોસેસ 4ની થીમ.
ચલો, આઈ લવ જિંદગી. તો જિંદગી એક એટલે કંઈક તો વિચાર્યું હશે ને કંઈક સેન્ટિમેન્ટલ જ હશે, ડેફિનેટલી છે.
વિચાર્યું છે, કહી દઉં?
ઓફકોર્સ. તો કદાચ પહેલા આમ બધાને તાલાવેલી લાગશે કે હવે મારે પ્રોસેસ 4માં જોડાવું છે.
તમે જેમ સૌથી પહેલા પ્રોસેસ 4માં જોડાવવા માટે એક કન્ડિશન છે, કારણ કે પ્રોસેસ 4 ઓપન ફોર ઓલ નથી.
હા, ઓફકોર્સ.
જેમ તમે મને હમણાં વાત કરી એ જ જવાબ છે પ્રોસેસ 4નો, કે તમે કીધું કે તું એ વ્યક્તિઓના ફેશન શો, એ વ્યક્તિ જોડે ફેશન શો કરાવે છે જે લોકો અબોવ 60 હોય છે.
યા, ઓ ક્યા વાત હે.
So the theme of, not the theme but the target audience, the target group of process 4 is 60+. એ બધા
50+ રાખ્યું, 55+ ચાલશે, 55.
તમારે સારું, રીમાબેન એન્ડ ઓલ 60+, એ બધા લોકોની વાતો અને એમની રજૂઆતો થશે પ્રોસેસ 4માં.
ગ્રેટ, ક્યા બાત હે. તો કદાચ આજની જનરેશન અથવા તો એમની એવું કહેવાય કે 25 to 45 સુધીના ઘણું ઘણું બધું શીખવા મળશે એનાથી.
ઘણું બધું, જેમ કે આજે જ પેલા માહિરના બા આવ્યા હતા, એમને બહુ મજા પડી ગઈ એમના ગ્રેન્ડ સનને પરફોર્મ કરતા જોઈને. બટ I want કે હવે માહિર અહીંયા બેઠો અને એના દાદી પરફોર્મ કરે.
ક્યા બાત હે. અને જયમીનની એક બીજી ખાસિયત, બહુ સરસ લખે છે, અદ્ભુત. અને એની એ લખે છે અને વાંચતો હોય ને એને પણ આપણે એવું થાય છે કાયમ કે કંઈક સમથિંગ કનેક્શન આવી જાય છે.
એટલે આ વખતે બહુ જ મજા પડી, કારણ કે આ લોકો વાત કરતા કે મારી જોડે આવું થાય છે, કોઈ મને આવું કહી દે છે, અમુક વાર હું રિલેટ ના કરી શકું. પણ પછી આ વખતે આ બધા લોકોએ પરફોર્મ કર્યું છે, પણ મને લાગે છે કે લખતા લખતા પરકાયા પ્રવેશ તો મેં કરી છે.
ઓફકોર્સ એ લખે છે એ કરતા પણ જે તું બહારનું લખે છે જે એ અને ચ તારા મતે શું છે?
હા, જ્યાં મારા મતે જીવન છે,
ચાને રકાબીમ કાઢીએ તો શું છે?
ઉજાગરા છે બહુ જ બધા.
અદ્ભુત સિરીઝ ચાલુ કરી છે, અદ્ભુત.
Thank you,
કે એટલું નાનું નાનું છે ને પણ અદ્ભુત છે. કેટલા બધાને એના થકી કંઈક જાણવા શીખવા મળે છે.
thank you,
એટલે આવું જિંદગી પરત્વેનો અભિગમ જે કાયમ પોઝિટિવ રહે છે, કાયમ હસતો રમતો કૂદતો છોકરો છે આ, અને એ બધાને હસતો કૂદતો રાખે છે બધાને. એના માટે તો ખૂબ ખૂબ અભિનંદન અને આવી રીતનું ખૂબ ખૂબ આગળ વધો.
thank you, thank you so much.
અને અમે ઓફકોર્સ એ તો કાયમ ગુડ વિશીસ છે જ.
તમારા આશીર્વાદ.
અને બસ, અને ખાસ બીજું એ કે તારા જે ક્લિપ્સ વિડીયો જોતા હોય છે તો કાયમ ફેમિલીની સાથે કનેક્ટેડ હોય છે, તો એ એક બહુ જ મોટી વાત છે.
હું એટલે આ જનરેશનને પણ કહેવા માંગુ છું, કોલેજમાં કોઈ પણ લેક્ચર હોય તો પહેલો લેક્ચર એ લઉં કે કોલેજ સુધી પપ્પા મમ્મી આપણને ભણાયા, હવે આપણે એમને ભણાવવા પણ પડશે અને આપણા એન્વાયરમેન્ટનો ભાગ બનાવવો પડશે.
ક્યાં વાત હે.
બહુ જલ્દી નવરાત્રી આવી રહી છે, તો આ વિડીયો થ્રી કહી દઉં બધા લોકોને કે તમે ભલે જ્યાં થીમ ગરબા કરવા માટે જવું હોય જાઓ, પણ 9 દિવસમાંથી એટલીસ્ટ 3 દિવસ એવા રાખજો જ્યાં તમે પપ્પા મમ્મીને લઈ જાઓ અથવા એ જ્યાં જતા હોય ને ત્યાં તમે જઈને એમની સાથે ગરબા રમો.
ત્યાં તમે
કારણ કે તમે ગ્રાઉન્ડમાં દોડિયા લેતા હો ત્યારે ઘરે બેસીને કાં તો તમને ટીવીમાં શોધતા હોય અથવા ઓડિયન્સમાં પેલા વીઆઈપીમાં બેસીને હાથમાં બોટલ લઈને બેઠા હોય કે હમણાં થાકશે ને અહીં આગળ પાણી પીવા આવશે. તો 2 3 3 તાલી કે હિંચ એમની જોડે પણ લઈ લેજો.
અધરવાઇઝ ઘેર બેઠા બેઠા ચિંતા કરતા હોય. યસ, ઘેર બેઠા બેઠા ઘણા એવું છે આજના જનરેશન પ્રમાણે તો કેટલા વાગ્યા, 4 વાગ્યા, હજુ નથી આવ્યા, એ ચિંતામાં પણ ઘેર પેરેન્ટ્સ બેઠા હોય છે.
હા, 100% ઘર બેઠા ના, આખી રાત. તો એમ કે પેરેન્ટ્સને જોડે રાખીએ.
તો ઓફકોર્સ એક જિંદગી પ્રત્યેનો પોઝિટિવ અભિગમ આજે એક શીખવાડી ગયો છે એના પ્રોસેસ થ્રીથી. અને એ જે લખે છે ચ રકાબીનો ઉજાગરામાં કે XYZ બધું બહુ જ લખે છે. તમે એની પોસ્ટમાં જોશો ને તો સરસ સરસ બધું લખેલું છે અને મજા આવશે. તો એક આવું કાયમ પોઝિટિવ અભિગમમાં બધાને રાખવા માટે તને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you, thank you so much.
Thank you so much. Q.